રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો વાગ્યા અટાણે 5 ને અમારે ડ્યુટી ચાલુ છે. દોવાનું કામકાજ લેવાનું છે.
હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે. ને બધા અટાણે અડધાક ઉઠ્યા હે ને અડધાક હુતા હે ને, પણ અમારે તો ટાઈમ થઈ ગયો એટલે અમે ઉઠે ગયા અને પાવડો મારવા માંડ્યા. તબેલામાં પાવડો મારી દઈએ, બસ દોવાનું ચાલુ કરી દઈએ. આજ કામ વધારે હે ને ઉઠીએ ને એટલે હે ને સીધું ભગવાન તબેલામાં જ થાય. દાણ ભરાઈ ગયું હે, ગમાણ સાફ કરી આગળ ને પછી દોવા બેસ્યું. હવા પાછી બેસીએ તે હુજડું થાય ત્યાં દોવાઈ જાય ને દૂધે પણ ભરાઈ આવે. આજ થોડાક પપ દવાના રેગા ને તે દવાઈ છાંટવાની હે. દહક ઈ હે કઈ હગા, દહક પપ રેગા ને તે દવા છાંટવાની હે. હગાની આ પતરા ને ઈંગલ ને ઈણું કરવાનું હે તે ઈ ભણવા જાય તા થાય. ને આ મશીન કાઢવાનું હે બારોબાર. આજ ધના ભાઈને કદાચ નડી હે કે નહીં નડે હગા? આજ તાજે આજ નડી હે ને, આજ આને બહાર કાઢવું પડી હે. હજે તો જાય શિયારી કોરા ફૂલ અંધારું હે. હાલો, હું કેન લગાવી દા. સંજીવ આવી જાય તો પછી બેસીએ દોવા. એની બાર વાર ભીની એકની આડું ઊભું પડે. એ અહીં દેખાય બાર વાર તો સેટ્યું સેટ્યું.
હેલો દોસ્તો, રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા મજામાં હશો ને અમે પણ મજામાં છીએ. તો એ મારે હવાની નિહાળ થઈ ગઈ અને કાલે બેઠક વ્યવસ્થા છે અને પમણે દીથી પેપર ચાલુ થાય 3થી 5ના. અમારે તો 13 તારીખેથી થાય. તો એવું બધું છે. એવું હમણાં વેકેશન પડી જાય થોડાક દીમાં.
પછી કામ વિચાર હે?
સુરત જવાનું હે.
સુરત જવાનું હે. કોણ લેવા આવી હે?
હંસા.
હંસા? હંસા તુણે કામ થાય?
મોટી માં.
તો તું તો હંસા જ કે તાર.
યાદ નથી.
હા, ને રામ બાપો?
મોટો બાપો.
મોટો બાપો.
તો હારું હાલો, જય માતાજી, જય રામાપીર.
જય માતાજી, જય રામાપીર. પિતાનું ધ્યાન રાખજો.
કીટાની અટાણમાં નાસ્તો આવે ગોતી નાસ્તો કરે ને મારે ને સંજયને વાર ભાઈ મારા દાંતવાડીમાં પડી લેતો હોય. અને એક દી કોમેન્ટ્રીમાં હતું કે સંજય કોણ હે, તો સંજય Aayushનો મોટા બાપાનો દીકરો ને મારા જેઠનો દીકરો હે. મેં આપણા હગાવાલા ની તો જોતા હે, જો કે ઓળખતા હે. ઓલી લે લેજે બે ઠાવકી હોય ને બે. તો એવીણ કાકો દૂધ દેવા વયો ગો ને હુજડું થયું હોય ત્યાં Aayush ભણવા વયો ગો, મારા જે હરુજ્યા ને અમારે વાઢવા જાઉં. હા લે લે, એમ મોહી દીકરો બે વાઢે લઈએ ને પછી વાહિંદા નંબર લગાડીએ. હા ભાભીનો કહો તો હા કાકર મીટે જાય. ને મગઈ જો આપણા કંઈક આવી રીતના થઈ ગયા તો અહીં થોડુંક થોડુંક ખેતર ભરાતું આવે.
મગજ કે મગ?
મગ મગ.
તો તમે મગજ કઈ કયો?
મગ કા. ને 6:30 થયા, દાહે બાપે આરતી થાય ને અમે વાઢિયા માટાણામાંથી જામે પડવાના હે એવું. સારું તો હાલો અમે વાઢી વાઢે લઈએ પછી હારે લઈએ. તો હે ને જો રોટલી અને આખો રોટલી કરવા માટે ને સા મૂકી દીધો. વાં હે ને બપોરનું હિયાક કઠોરનું વધારે હોય બપોરી, એટલે એમાં હે ને સોરા અને મગ બે બાફા મિક્સમાં, એટલે એનો હિયાક કરવાનો હે ને આ હું ભાત પણ લઈ આવી હતી, બપોર હાટું ભાત મૂકવાના હે, એ પણ ભેગા ભેગ થઈ જાય એટલે હાલે હે હીરામણનો. પેલા હીરાવે અને દવા છાંટવા જાઉં એટલે દવા છાંટેવીએ તાતા આ ભાત ને મગ બે થઈ જાય એટલે એ પણ થઈ ગયું ને બપોર મજૂર પણ ધનોભાઈ ને એ આવે ગા એટલે એની પર સા દે દઈએ ને આ કાકો દીકરો ખાઈ લે. મારે આજ જરાક ગર ખાવો ને તારે ગર ખાવો કે સા ખાવો?
સા.
સા ખાવો. હા, અને એનો કાકો ને સનો તો ગર ખાતા ને અને Aayush વયો ગો ભણવા એટલે રોટલી વાળું હાલે હટાણા હાલો બધા હીરાવવા ઢોરનું વાહિદાન કરી લઈએ ને તો ભૂખ તો ઠાવકી લાગી જાય અટાણામાં. કે આજે હાથથી નાખવાનું હોય ને એટલે વાર બહુ લાગે વાહિદા, અને રેકડી ભરીને નાખવાનું હોય તો કંઈ ખોટી પણ ન હોય કે બે ત્રણ રેકડી થાય કઈ છે ને. હા, ત્રણ રેકડીઓ થઈ જાય તે ઘઈ ઘા નખાઈ જાય, હાથથી નાખવાનું પડે હમણાં એટલે થોડુંક ખોટી ઠાવકો થઈ જાય એટલે ભૂખાઈ પણ સારી લાગી જાય. એટલે એવું હે અમારે. હમણાં થાય ને સુલો હંધરુકવાનું વેરું નથી આવતું કે દિયો દિયો હોય હવારમાં, હજી તો પોતાની તો બધું બાકી હે, હવે તડકો થાય તાર અટાણમાં દવાનું કામ કર્યું.
ઘરનું ત્યાં હંજવારી નીકળે ગઈ, પોતું બાકી રહ્યું, પણ એ એટલું કંઈ નહીં, મોડેરું થાય તો હાલે, પણ ખેતરમાં ટાઢા પોરનું થઈ જાય ને તો પછી તડકાને હેરાન ન થાવું. એટલે એને કાકાને ભાણવે જવાને અને દાઢ એક દુખે તે વિચાર હે હું જઈએ દવાખાને તો ખબર પડે, તો હું વેલરી પરવારે જઈએ ને તો બે જઈ હું તો એને દાઢનું પણ કરાવતા આવીએ. અને સનાન ફોન અહીં હમો કરવા મૂક્યો હતી એ પણ કરવાનું હે, એટલે ભાણવેરે જવાનું હે. એટલે કારક પરવારીએ 10 વાગે જો નેવરા થઈ જઈએ ને તો જઈ આવીએ. લગભગ તો પરવારે જાય, 8:30 થયા ને, 8:30 થયા, હા મને ખબર હે. સંજય કહેતો હે કે તું મોરથી ખબર પડે જાય.
8:45.
8:45. તો 10:30 થાય તો પરવારે જાય. તારે જ માન દવાખાને ખુલી છે. સારું તો હાલો, હવે આપણે ચા નાસ્તો કરી લઈએ અને તમે વિડીયો એન્જોય કરજો. બંધ કરી દે. હવારે થોડોક વિડીયો લીધો ને પછી પાછો કંઈ વિડીયો મેં લીધો જ નહોતો. તે સંજિયાનું વાં કોલું પાકે ગયું, Aayush નું આ કોલું પાકે ગયું ને રિયાનું કોલું આ પાકે ગયું, એટલે બધાય અટાણે બપોરના વાગ્યા હે લગભગ 2 વાગ્યા. એટલે હું ઉઠે ગઈ નથી, મને એવી અહાણ આવી કે આ ત્રણે ત્રણ લાઈનસર દડે રહ્યા અને એવી નીંદર કરીએ હેઠ 4 વાગ્યા સુધી. આણી મેં જ ઘરમાં અસલના પોતાને ધોયું ને તે ઠંડુ ઠંડુ હે ને તે એની એવી મજા આવે ગઈ હતી. એ ન્યા હુવે ગયો ને એ ખુદ નાહી લીધું રીએ, એટલે એ ન્યા હુવે ગયો, આણ બેનું ધ્યાન રાખતો હતો વાંથી, અને આ બે આ હુવે ગયા. અને હું હે ને ધડકી કરતી હતી તે જો આમાં બધા હે ને ઉડે ને ભરે અને એમાં બધા ઓતરતી હતી ને એમાં હમાનામાં કરતી હતી. એટલે એ બધું હાલે કામકાજ જે. ને હેવ હે ને સા કરવો મારે, તે સા કરી લઈએ. ને મધાન તપો હે અટાણે તો 2 વાગ્યા હે, જે વાર હે ધનાભાઈને 3 વાગે સા કરી. એટલે હા ભાઈ ધૂમ તપ્યો ને દળણું એટલે ભીહુંનું દરવાનું હે તે એવી નાખે દા થોડું થોડું તો દરાતું દરાતું થાય. ને દવા છાંટતા હતા તે મોડેરા આવ્યા હતા, તે પછી પાછી કંઈ પરવા નહોતી આવી. હવે રોટલી કરતી હતા, થોડોક શૂટ કર્યું હતું ને પાછું નહોતું કર્યું, તે મેં કીધું હાલે થોડોક લેલા વિડીયો. ને ઓલા હે ને દળ્યા હતા ને તે એવી નીંદર કરે હસલ ને તે મને અહાણ આવી. મને હે ને બહુ ચોલો ન આવ્યો, એટલે થાકી ત્યાં જ હબાવને, એટલે બહુ નીંદર વધારે થાકીએ ને તોય નીંદર ન આવે, એટલે નીંદર ન આવી, એટલે હું વહેલેરી ઉઠી ગઈ. ને જો આ આપણે હે ને સાયકલીન પોટા હે, જો તા માં હે ને એક જે ત્યાં પોટા હે ને તેણે આખો દી બિસારી લેવે લેવે અને હારે હારે ને ખવડાવે. એટલે મા ઈ માન બીજા વગડાના વાહ. મારી મા હે ને મારા હાટું ચટણી ભેરવેને મોકલે. મારી મા મારા હાટું હું મારે તાણ પડે એવું કામ હોય ને તો મારી મા હે ને આખો ઓલા માંડવીના વાટ કર્યા ને તે મહિનો દી સુધી કાયમ એટલે કાયમ ત્યાંથી કાયમ ખાવાનું કરે ને મોકલતી. ને અટાણે ગમે એ ભીડ જેવું કામ હોય ને તો તે તરત તરત ટિફિન કરે ને મોકલાવી દે. એટલે એ તો કહે કે મા કરે હગે ને કોઈ ન કરે હગે.
તારો હવે હું હે ને થોડાક ઠામ પીડ્યા તે વિસરી નાખા. આજ વેલરીની ઓલા ખાવાનું બાકી હતું ને ટાયા નાતા હતા તે ઠામ રેગા હતા, તે ઠામ નથી વિસર્યા, તે વિસરેલા ને પછી સા કરીએ. તો જો આદુ બાદુ નાખે અને ઠાવકોથી સા મૂક્યો. હારી પેટને ઉકળી જાય ને એટલે અસલ દૂધ નાખે અને સા પીએ ને પછી ધડકી કરવા બેહા. હજી 2 કલાક હે દવા આડી, 3 કલાક, 5 વાગે તો પાછું કાંઈ મિસળવું પડે, એટલે 2 વાગે, 2 ને 3 થાય આગળ. મેં ઠામ વિસરી લીધો ને દળણાની ટોપડી બદલાવે એવી ઉભરા અહીંયા આજે મણી આવે, સા પીએલા ને તો બંધ થાય. એટલે ઉકરવા માંડ્યો, હાલો આપણે દૂધ નાખી દઈએ. એ ઝાઝા ફેટવારીનું દૂધ હે ને તે હાવ રાબડા જેવું થઈ જાય હટાણે જામે. ને નાસ્તાનું ડબ્બું ખાલી થઈ ગયું તે કંઈક કરવાનો વિચાર હે, પણ એ હાંજી બનાવવાનું તો થાય, બાકી અટાણે હે ને ઓલી ધડકી અધૂરી પડી ને એનો કાંઠો વરાઈ જાય ને ભરાઈને, ખાલી જે તો ઓતળતી હતી ને ખડકતી હતી ને એવું કરતી હતી, એ કાંઠો વરાઈ જાય ને તો પછી કાલે પાછી એમાં મોટા ફાટી આવી ઉપાડે લે, એટલે વાંધો ન આવે. ને સાની વાટ જોવાનું ઊભી કે સા થઈ જાય ને તો પછી સા પીએ ને બીજું કંઈક કામ કરીએ. ને લગભગ ભરતી કરવા બપોર પછી કહેતા હતા કે જેસીબીની આવી છે માલિક વરની ભરતી કરવા, તો વળી પાછું ખોટી થવાનું થાય તે હું એવું તમે રીંજ નીંદર ન આવે મને. હા હામાં મારે ધડકી પછી એને ઉખેરેલ પડી ને તે છોકરાને ખૂંદા રાખે તે એ ગઈઠકને પડ આડાવરા કરી નાખે તો મજા ન આવે. મારે ત્રણક ધડક્યું થાય એવું ને તે કે કાં દેવ્યું વરે કરાવવા પરવાત કરાવી લીધી હતી, પણ વાર થોડી કંઈક જ ઉત્યું, ત્રણક થાય એ ઉત્યું હતી. મેં કહ્યું કરેલા અહીંથી ને થોડી થોડી પરવારે પણ આવતી જાય, એટલે બપોર વિસારે પરવાર હોય, ઢોરનું હોય કામ તા, પણ બપોર વિસારે નવરાત હોય ને તે થઈ જાય ઈ. એટલે એ કામ હતું તે હું થોડું થોડું એક તો થઈ ગઈ ને એક આજ આદરી અને એક વાર પાછી પ્રમણે દી ઓલે દી માંડી હતી, એ એક થઈ જાય નેદવા પહેલા, પછી વરે મગમાં નેદણું થાય તે વરે એ પાછું કામકાજ થાય, એટલે એવું હે. બસ એક જરાક એક રેગો ઉભરાતો ઉભરાતો તો હું સા પીએલા અને ધનાભાઈને દેતી આવા, પછી વરે કંઈક જોઈએ. તો જ્યાં હે ને મેં ધડકી આખી હે ને પડ ઓતળે અને મસ્ત ભરે દીધી આખી. એ માથે કવર આ પડ્યું ને ઢાંકે અને કાંઠો વારવાનો રહ્યો. અને પડના તો જે ઢેગલા એક ધડકીના એ વધ્યા તે એ ઓલા હે ને એ બધા ડૂસા નીકળ્યા એ હરગાવવાના હે ને. આ હે ને એમાં ઓલા બાયું ને એ બધું હોય ને એ હે તે ને આ બધું અસલનું એવું ભરાઈ ગયું તેને માથે નાખે ઓલું કપડું હે એને એવું આખા ઓસાડની જ હું ધડકી કરા, એટલે એમાં હાંધા હલાડ કંઈ ન કરવા પડે. એટલે ને જ્યાં ઘરમાં હે ને એવી જ રીતની કરા આખી હોય, એટલે હરખે હરખી જ રૂપારી થઈ જાય, એટલે બે બાજુ એક જ પડ આવે જાય. બધી ધડકી બધી હે ને મારી એવી જ હોય, આખી હેરંગ જ એક જ હરખા બે બાજુના પડ હોય.
એટલે એવી જ કરા હું. અને વાણી હું માંડી દીધી, એટલે ફટાફટ કાંઠો વારદા અને મોટા ફાટિયા લેલા, એટલે પડ બધાય દબાઈ જાય અને વધારે પડતા હેરંગ પડ હોય ને એટલે ભેગા થવાની બીક ન રહીએ. ને મણી ઉકલે, જોકે બધાયની ઉકલે ન ઉકલે બે નંબરની વાત છે, પણ મણી હે ને ધડકી એકદમની ઉકલે. અને હું હે ને હારે ગઈ ને ત્યારે મને ધડકી ન આવડતી ને અમારે ઘેર હે ને મારી મા અમને ધડકી ન કરવા દેતી કે તમારે હુયું નથી ખાવી, હું કરી. એટલે મારી મા ન કરવા દેતી તે મને હે ને આ શોખ એક રેગો ધડકી કરવાનો, નકર મારી પાસે મલકની ધડક્યું હે, પણ મને હરખ થાય ને એવા હાટું હું ધડકી કરા. મારો 2 કલાકનો ટાઈમ હોય ને એમાંય હું ધડકી માંડા, એટલે મને બહુ જ નહીં ગમે. તો હાલો હવે આપણે કાંઠો વાર લઈએ. અમેઝોનમાંથી હે ને કંઈક આવ્યું, પણ એ આપણે આનું અનબોક્સિંગ કરીએ ને તો ખબર પડે કે અમેઝોનમાંથી કાં આવ્યું અહીં, કાં હે.
મને તો ખબર છે.
હા, ને ભાઈનું તો હે ને મોં ભેગું નથી થતું. અને આવ્યું હતું તો વહેલું અને 4 વાગે આવે ગયું, પણ હે ને હમણે વિડીયો લેવાનો ટાઈમ નતો જડ્યો કે બપોર પછી મહેમાને કે કે ચાલુ હતા ને તે મોડું થઈ ગયું. અને આગળ બસ જો ઢોરનું કરે અને એવા આવ્યા આગળ અમે, અને હેવ અમે આનું અનબોક્સિંગ કરીએ. પાછું સારું પેકિંગ ને તો હે અંદરથી કેવું નીકળે એ જોવાનું હે. હે ને રિયો અનબોક્સિંગમાં હાજર થાય.
લાઈટ.
Tripod, tripod, tripod.
એ તું આવતો ને.
બેયમાં હાલે ઈ હે, ફોનમાં અને કેમેરામાં બેવમાં હાલે એવું હે આ ટ્રાયપોડ. અને પ્રાઇસ ત્યાં એને કંઈક ને આમાં બતાવતું. અને આ ભાઈ ઓર્ડર કરી દીધું હતું મણી, એટલે એ ખોલીએ તો ખબર પડે છે મારા પાસે હે. હા, આ એનું ઉપરનું હે, પેકિંગ ને તો સારું હે. અને આ પહેલી વાર કે અમે અમેઝોનમાંથી તો ટ્રાય કરીએ, નકર હે ને અમે મીશોમાંથી ને એમાં મગાવતો તને. વાવ, વેરી નાઇસ, બહુ જ અસલનું હે. અને મારે જોતું હતું ને એવું મને આ મારા ભાઈ મગવે આપ્યું. અને જો મને આનો હે ને એકદમનો શોખ હતો.
અહીંયાથી વળે.
હા, એ તો મને ખબર હે, આ વરે હે ખરી એમ કે ને થોડુંક ઓલું પર થતું હે. અને બહુ જ અસલનું હે આ, ને હું એકદમ ખુશ થઈ અને મારે જોતું હતું ને એવું આવે ગયું. અને એ રેવા દે,
આમાં નખું નહીં જોઈ.
એ મારે વાપરવું હે તારું કાઢે લે. બહુ જ અસલનું હે. અને આથી એની સિસ્ટમેટિક હે બધી અહીંયા આઘું પાછું કરવાની, એટલે એકદમ જોરદાર હે, એટલે સારું. અને મને બહુ ગમ્યું. અને Aayushi હે ને મારે આ બર્થડે ગો ને મારો એનામાં બર્થડે ગિફ્ટ આપ્યું. મારો બર્થડે હમણાં ગો તે દુ Aayushi મને આપ્યું, તે દુ કંઈ નહોતું માગ્યું હતું તો વહેલું, પણ હેને આ ઓર્ડર બહુ મોડો થયો એટલે પછી એવા મોડેકથી ને આવ્યું.
ને મિસ્ટેક થાય ને તો એક જે આમાં જ થાય કે આ હે ને બહુ બટકે જાય, આનું ધ્યાન ખાસ રાખવું પડે. એટલે આનો વાંધો હે, બાકી તો આ એક્સ્ટ્રા મળતું હોય ને તો આખું ટ્રાયપોડ બહુ જ કામનું હે. એટલે આના ઉપર ટીકેલું હે, કામ થાય ઈ. રેવા દે, હું આગળ હાલતું નથી કરું. મારા પાસે બીજા બીજા હે બે ત્રણ ટ્રાયપોડ તા, પણ આની વધારે મને શોખ હતો ઈ. અને મારે જોતું તો એવું આવે છે. અને એક તો આ ભાઈને મોકલ્યું તું ઈ હે, દેવો ને લીલે બે મોકલ્યું તું ઈ આ મોટું હે, અને હજી એક આનાથી નાનું પણ હે.
એ આના જેવું જ છે.
ઈ આના જેવું છે. અને આ મામો ને આવ્યા તાર લેતા આવ્યા હતા, તો આડો કેમેરામાં બહુ જ આવે.
આ બે એક જ જેવા છે, જો આનાથી નાનું.
હા, એટલે હવે ને the કેટલા ગા, એક એનાથી નાનું અને આ એનાથી નાનું, એટલે બે ત્રણ થઈ ગયા લેવું હે. સારું, તો એ હે ને આપણે આજનો વિડીયો આજ એન્ડ કરી દઈએ. જો તમને મારા વિડીયો ગમતા હોય તો
લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો, ન ભૂલતા.
શેર કરજો, કોમેન્ટ કરવાનું <laughs> કામથી તો આજ વિડીયો એન્ડ કર્યો. તો હારું, આપણે આજનો વિડીયો આજ એન્ડ કરી દઈએ. જો તમને અમારા વિડીયો ગમતા હોય તો મસ્ત લાઈક કરે અને તમારા ઓલામાં ફ્રેન્ડ સર્કલમાં અને આગળ આગળ પાસ કરે અને સબસ્ક્રાઈબ કરો તો સારું. જય માતાજી.